હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ચલો આજે આપણે બનાવવાના છીએ ગળિયા થેપલા, જે ચા સાથે સાંજના નાસ્તામાં ખૂબ જ ટેસ્ટી લાગે. તો તેના માટે આપણે પહેલાં એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દઈએ અને હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. બધો ગોળ આપણે એમાં એડ કરી દઈએ અને હવે ધીરે ધીરે ચમચીથી હલાવી અને પાણીને ઉકળવા દઈશું. થોડું પાણી ઉકળી જાય ત્યાં આપણો ગોળ પણ બધો ઓગળી જશે. ફ્રેન્ડ્સ, જ્યારે આપણે શિયાળામાં થેપલા બનાવતા હોય અને આપણે જ્યારે લોટ બાંધવો હોય તો આ રીતે પાણી ગરમ કરી અને તેનાથી આપણે જો લોટ બાંધીએ તો આપણા થેપલા એકદમ સોફ્ટ બનશે. તો જો તમે જોઈ શકો છો, આ ચમચીથી હલાવતા આપણો આખો ગોળ હવે ઓગળવા વળગી ગયો છે.
હવે આપણે ગોળનું પાણી લઈ લીધું છે.
આખો ગોળ ઓગળી જાય પછી આપણે એક તપેલીમાં આ ગોળનું પાણી લઈ લીધું અને એમાં આપણે તેલનું મોણ નાખી દેવાનું છે.
હવે એમાં
મોણ થોડું વધારે નાખવાનું, જેથી આપણે થેપલા એકદમ સોફ્ટ બને. હવે આપણે તલ એડ કરી દઈએ.
લીધા છે.
ગળિયા થેપલા બનાવીએ છીએ જે ફ્રેન્ડ્સ, પણ એમાં આ તલ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે એમાં તલ એડ કરી દીધા છે અને આ રીતે તમે પાણીમાં લોટ એડ કરશો ને તો આપણે જેટલું પાણી ઓબ્ઝર્વ કરવાનું છે એ ખ્યાલ પડશે અને એના પ્રમાણે આપણે લોટ નાખશું. તો આ એક અલગ જ ટિપ્સ છે ફ્રેન્ડ્સ. આ રીતે લોટ બાંધશો, થેપલા બનશે એકદમ મસ્ત. અને હુંફાળું ગરમ પાણી છે, જેનાથી લોટ એકદમ સોફ્ટ બનશે. અને હવે આપણે સરખી રીતે લોટ બાંધી લઈએ અને આમાં જેટલો લોટ એડ કરવો પડે એટલો એડ કરતું જવો અને ચાળેલો લોટ આપણે તૈયાર પહેલેથી ડાયરેક્ટ એડ કરી દીધો. અને હવે આપણે સરખો એવો લોટ બાંધી લઈએ. લોટ બાંધી અને એનીથી આપણે આવી રીતે લોઈ બનાવી નાખવાની છે. બધા લોટની આવી રીતે લોઈ બનાવી અને તમે હાથથી પણ વણી શકો છો અથવા એને આપણે મશીનથી પ્રેસ કરી અને આવી થેપલા બનાવી લેવાના છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે બધા થેપલા વણીને બનાવી લીધા છે. તો આવી રીતે થેપલા બની જાય બધા, ત્યારબાદ આપણે હવે એને ગરમ તેલમાં તળવાના છે. પણ ફ્રેન્ડ્સ, આ એટલા સરસ શાક સાંજના નાસ્તામાં કે સવારના નાસ્તામાં કે ટેસ્ટી લાગે છે. જ્યારે પણ તમને થોડી ઘણી ભૂખ હોય અને ખાવાની ઈચ્છા હોય ત્યારે આવી રીતના તમે થેપલા બનાવી શકો છો. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ તેલ ગરમ થઈ જાય ત્યાં આપણે થેપલાને તળી નાખવાના છે. થેપલા થોડા મોટા છે એટલે બે બે જ આપણે એડ કરીશું. હવે એને આપણે ફેરવતા જશું અને બંને બાજુથી સારા એવા તળી લેવાના છે.
આ રીતે તમે એકવાર અચૂકથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આ થેપલા એકદમ ટેસ્ટી અને ક્રન્ચી બનશે કે જેને મોઢામાં નાખતા જ એકદમ સોફ્ટ આપણે રાખ્યા બનાવ્યા છે. જોઈ શકો છો તમે, એકદમ ફૂલીને કેવા સરસ ગળિયા થેપલા છે. અને જો તમે કોઈને કડકડિયા થેપલા ભાવતા હોય તો બે રીતે આપણે આને છે ને એકદમ પાતળા વણવાના અને ચડવા ટાઈમે એકદમ કડક એવા તળાવવા, લાલ થવા દેવાના, જેનાથી થેપલા કડક ક્રન્ચી બનશે, જે એ પણ ચામાં મસ્ત લાગે છે.
जो बातें अनप्रिडिक्टेड थी वो आ गए।
તો આપણે બધા ધીમે ધીમે વારાફરતી થેપલા બધા તળી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણે ગળિયા થેપલા, ઘઉંના લોટના એકદમ ટેસ્ટી ગળિયા થેપલા, જે ચા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચા અને થેપલા તૈયાર છે ફ્રેન્ડ્સ. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અચૂકથી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.